ભાજપના નેતાઓ અને અધિકારીઓના 40% કમિશન હોય તો કોન્ટ્રાક્ટરો કમાવાના શું છે? રોડ ખાડામાં છે, ખાડામાં રોડ છે, ખબર નથી પડતી. રોડ રસ્તા આપવા નથી, ટોલ ઉઘરાવે છે, છતાંય રસ્તા સારા આપવા નથી.
Gujarat માં વરસાદ બાદ મોટાભાગના રસ્તા ખખડધજ થઈ ગયા છે. શહેર ગામ જ નહીં, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવેની સ્થિતિ બદથી બદતર થઈ છે. રાજ્યના કેટલાક માર્ગની સ્થિતિ એવી થઈ ગઈ છે કે કેટલાક કિલોમીટરનું અંતર કાપવા લોકોએ કલાકો રાહ જોવી પડે છે. નાગરિકોને આવા બિસ્માર રોડ રસ્તાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, ખરાબ રોડ રસ્તા મામલે નાગરિકોએ રોષ સાથે જનાંદોલન દ્વારા સરકાર સામે મોરચો માંડ્યો છે. તેવામાં અમરેલી જિલ્લાના વડિયા પંથકના અત્યંત બિસ્માર રોડ રસ્તા પરથી પસાર થતા Gujarat આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પણ સરકાર સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. ઈસુદાન ગઢવીએ બિસ્માર માર્ગોને જોઈ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે સમજાતું ન હોવાનું જણાવ્યું હતું. છેલ્લા 15 વર્ષથી બિસ્માર માર્ગ બનાવવા કોન્ટ્રાક્ટરો ટેન્ડર નથી ભરતા અને ભાજપના નેતાઓ 40% કમિશન માંગતા હોવાનો પણ ઈસુદાન ગઢવીએ આક્ષેપ કર્યો છે. એટલું જ નહીં, અમરેલીના પૂર્વ સાંસદ ભ્રષ્ટાચાર થતો હોવાનો પણ સ્વીકાર કરે છે, એટલે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે તે સાબિત થતું હોવાની પણ ઈસુદાન ગઢવીએ વાત કરી છે. ત્યારે હવે આગામી દિવસોમાં હેલ્મેટ પહેરીને બિસ્માર રોડ રસ્તા મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા ઈસુદાન ગઢવીએ ચીમકી ઉચ્ચારી હતી.
બિલકુલ, આજે હું વડિયા આવ્યો ને એટલા બધા ખાડા પડ્યા છે, રોડ ખાડામાં છે, ખાડામાં રોડ છે, ખબર નથી પડતી. અને આ 15 વર્ષથી આ રસ્તો બનતો નથી એવી ગ્રામજનોની માંગ હતી. આ વડિયાથી લઈ ધારીથી લઈને આ ગોંડલ રાજકોટ જતો રસ્તો છે. સેંકડો વાહનો આમાં ચાલે છે. ખેડૂતો જણસી વેચવા ગોંડલ માર્કેટ યાર્ડમાં જાય, અહીંયાથી જાય છે. તમામ વાહનોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, લોકોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, લોકોની કમરોની તકલીફો વધી ગઈ છે. ત્યારે મેં આજે આ રોડ રસ્તાની મુલાકાત લીધી છે. ખરેખર માયકાંગલા નેતા કહેવાય ભાજપના કે જે આ રસ્તા નથી બનાવી શકતા. હું માંગણી કરું છું કે આને 2 મહિનામાં બનાવવામાં આવે ને તો આમ આદમી પાર્ટી આ રસ્તાઓને લઈને અહીંયા વિરોધ કરશે. સાથે સાથે મારે અધિકારીઓને પણ કહેવાનું છે, ભાજપના નેતાઓને પણ કહેવાનું છે કે તમારી પણ ઘેરાબંધી કરીશું જો આ રસ્તાઓ નહીં થાય. અને આમ આદમી પાર્ટી હેલ્મેટ અત્યારે ભાજપે એવું નક્કી કર્યું છે કે ખેડૂતોના ખાતામાં અથવા તો ખિસ્સામાં 500 500 1000 1000 રૂપિયા હજી રોકડા ક્યાંક છે, એટલે એણે હેલ્મેટમાં દંડ ફટકારવીને એમાંથી ખિસ્સામાંથી કાઢવાનું નક્કી કર્યું છે. રોડ રસ્તા આપવા નથી, ટોલ ઉઘરાવે છે, છતાંય રસ્તા સારા આપવા નથી, અને છતાંય તમારે હેલ્મેટના નામે લૂંટ ચલાવવી છે. તો અમે એક સપ્તાહ હેલ્મેટનો ઉજવણી કરવાના છીએ. આમ આદમી પાર્ટીના દરેક જિલ્લામાં કાર્યકર્તાઓ દરેક જિલ્લા, તાલુકા અને ગામડાઓમાં હેલ્મેટ પહેરી અને ખાડાની વચ્ચે ચાલી અને અમે માંગ કરીશું કે હેલ્મેટ અમે પહેલાં પછી કરીશું, પણ પહેલાં ખાડા અમને પુરાવી દો. અને આ માત્ર અહીંયા વડિયાનો કે અમરેલીનો કે ગોંડલના રસ્તાનો નથી, એવા 15,000થી વધુ રસ્તાઓ Gujarat માં ખાડામાં છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી. અને આ એટલા માટે છે કે ભાજપના નેતાઓ અને અધિકારીઓ ખૂબ કમિશન માંગે છે, એટલે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી. તમે ભાજપના નેતાઓને ફોન કરો એટલે એમ કહે છે કે મારે ભાઈ રીટેન્ડરિંગ થાય છે, પાછું ટેન્ડર છે એ ઉપાડતા નથી કોઈ. ટેન્ડર એટલા માટે નથી ઉપાડતા કે તમે 40-40% કમિશન માંગો છો. ભાજપના નેતાઓ અને અધિકારીઓના 40% કમિશન હોય તો કોન્ટ્રાક્ટરો કમાવાના શું છે? અને એટલા માટે કોન્ટ્રાક્ટરો કામ નથી કરતા અને એટલા માટે આ રસ્તાઓ થતા નથી કે ભાજપ કરવા નથી દેતું. એટલે પહેલાં તમે ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવો. અમરેલીના પૂર્વ સાંસદે કીધું છે કે રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય છે, ભાજપના નેતા જ કે ભાજપના નેતાએ સ્વીકાર્યું છે અને આખા Gujarat માં છે. તમારી Gujarat ની જનતાને પણ વિનંતી છે કે ચારે બાજુથી લૂંટનારી આ ભાજપને હવે તિલાંજલિ આપીને વિસાવદરવાળી કરો.